જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અત્યારે વાગી ગયા છે ભાઈ આઠ, જો કે કેટલા વાગ્યા છે ભાઈ? સાડા સાત વાગી ગયા છે. એટલે આજે અમે લોકો જવાના છે વિક્રમભાઈ, હાર્દિકભાઈ અમારા ફેમિલી સાથે મેળામાં જવાના છે, zala bavjina મેળા જે adpodara ખાતે આવેલો છે. તો અત્યારે હાલ અમારા ઘરે મારી મમ્મીએ સુપર દાલબાટી બનાવી દીધી છે, તો આપણે દાલબાટી જમી લઈએ. પહેલાં તમને બતાવીએ પછી જ જમી લઈએ. તો ભાઈ આ રહી દાલબાટી, ચલો તને આપણે જમી લઈએ. તો ગાઈઝ અત્યારે હાલ અમે લોકો આવી ગયા છે ભાઈ zala bavjina મેળામાં, એટલે કે adpodara ખાતે અમારી ટીમ સાથે.
હા હા,
વિક્રમભાઈ પણ આવી ગયા છે. વિક્રમ, તાર શું લેવાનું છે અહીંથી ભાઈ?
મારે તો ચકોરી.
એને ચકોરી લેવાની છે. એના પહેલા હોય બધા ચકડોળ છે, હોડીઓ છે, નાવડીઓ છે, એમાં આપણે બધા એન્જોય કરીએ, હા હા
મજા કરીએ મજા.
બા છોટા ભીમ, છોટા ભીમ.
હા, કાલે છોટા ભીમમાં મેં જોયું હતું. એમાં અત્યારે વિક્રમભાઈને બે હારીએ અને પછી જોઈએ ભાઈ કેવી મજા આવે છે. લેડો તાન ભલે આવું જ અમાર ભાઈ મજામાં. જય માતાજી.
વિક્રમ જય માતાજી. એક એક ફોટો, એક ફોટો યાર, એક ફોટો.
લ્યો પેલા સબસ્ક્રાઇબ પાડજો પાડજો યાર.
હાય, ચાલુ જ છે.
હા, બ્લોગિંગ ચાલુ છે આપણું.
હા, યુટ્યુબ. એ એ ચાલ પાર જલ્દી.
હા તે લઈ લે લઈ લઈ લે હો ભાઈ.
એ બાબાજી અંગાથી હું પ્રગટ જપલા પર આઈ યાર.
અલે મારું ફોટું ના અલે ભાઈ
અરે અમે તો આવતા જ ના એવું બે.
અરે એ ઉરા એ
આઈ ગયા લે. હા તે આઈ.
અલે વિક્રમ ને વિક્રમ નું છોકર દે, વિક્રમ ને લે.
અલે વિક્રમ આઈ જા
અલે એ વિક્રમ ને ખબર હવે આડ દે ખબર ભલે જપલા.
અલે છો ખબર એમ તો
બાર બાય વન્સ મોર.
બસ બોલ. અલે સીધે થોડા મોરા કે વિક્રમ નહીં દેખાય.
વિધવા ઓ વિધવા.
આઈ ગયું. Thank you ભાઈ, thank you.
અરે એ બાબાજી એક એક એ એક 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 મસ્ત ફોટો લે.
હા તે લઈ લે લઈ લઈ લે લઈ લે.
અમાર અમાર
એને કદા મને સ્ક્રીનશોટ લઈ લેજો આપણે ક્લિયરિટી સારી જો.
ખોવાઈ ગયો, ખોવાઈ ગયો, ખોવાઈ ગયો.
બરાબર, ચલો.
આ thank એક ફોટો, એક ફોટો,
હે બધા એ ગ્રુપમાં જઈને ના કરતા યાર.
વિક્રમ વિક્રમ.
મિત્રો થોડો રેસ્ટ લેવો પડે આપણે.
વિક્રમ બોલાવ.
મિત્રો આજનો આખો બ્લોગ છે ને આપણો વોઇસ ઓવર કરવાનો છે, કારણ કે તમે જોઈ રહ્યા છો ને મારા સબસ્ક્રાઈબર એટલે કે મારા પરિવારનો પ્રેમ આ તો બહુ ઉમટી પડે છે, બધા બહુ સેલ્ફી લેવાના છે, તમે જોઈને લ્યા. પછી અમે એક નાવડી જોઈ અને એટલા બધા ફૂલો કાળા પડતા હતા ને મોય અમને તો બાપાને જોઈને જ બીક લાગી. મેં કીધું મતે બે હાથું એટલે ચોક આપણી ફા અલે યાર. પછી આપણા હિન્દુસ્તાનનું ટેલેન્ટ તો જો લ્યા ભાઈ, ધન્યવાદ છે આ ભાઈને, હું બીક નહીં લાગતી હોય એટલે નાનું છોકરું છે ને બાપરું હું. પછી વિક્રમભાઈને નાના છોકરાના જમ્પિંગ ગેમ જોઈ ગયા, એટલે વિક્રમભાઈ કહે કે બાબાજી મને આમાં બેહાડો. મેં કીધું સારું બે જાય હેરતા ને. પછી વિક્રમભાઈ મોય જે કૂદકા માર્યા છે ને ભાઈ, આખું જમ્પર કૂદા કૂદ થતું હતું. એટલે મને એમ થયું કે ભાઈ આ નાના છોકરાનો અમે ગયરા ને બે છે, એમ જ કૂદકા મારે છે, જમ્પિંગ મિશોક તૂટી ના જાય તો સારું લે. અને બોલો ભાઈ ખાલી પાંચ જ મિનિટ કૂદકા આપણે મારવાના, નુકસાન આપણને જાય અને પાછા તરી રૂપિયા નાલવાના. બોલો આવું ચાલતું એટલે મને તો તરી રૂપિયા બહુ ભારે પડે. એટલે તમે લાઈક કરી દેજો બરોબર, તમારે કદાચ તરી રૂપિયા વસૂલ થઈ જાય તો સારું. પછી આ જે રાઈડ જોઈને ભાઈ, રાઈડ આમાં તો ગજબ છે ભાઈ, આમાં જે બે હને એને ખરી હું તો ધન્યવાદ માનું છું, કારણ કે આ રાઈડ એવી છે ને જે ગોળ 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 ફરે ને જો ભૂલથી બહાર નીકળી જાય ને તો પાંચ ફૂટ સેટો માણસ પર.
અને વાઘ એ અલગ પાછું બધું ગોડે ભાગી જતા તાલાવા તો. પછી અમારા ગામના બધા યુવાન મિત્રો સાથે થોડી ઘણી મસ્તી કરી અને બધા રાઈડનું એન્જોય કરી રહ્યા હતા. અમે હંગાથી હંગાથી એન્જોય કર્યું.
તો મિત્રો, અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે, છેક ના રોલ અમદાવાદથી આવ્યા છે. હું નામ છે ભાઈ તમારું તે?
દિલીપભાઈ.
દિલીપભાઈ છે. તમારું ખૂબ ખૂબ આભાર હતા, એના રોલથી આવ્યા.
કબૂતરનો આશિક છું હું. હા.
કબૂતર?
હા.
એટલે
કબૂતરની શરતો લગાવું છું.
બરાબર.
તમારા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઉં છું હું.
હા હા.
એમાં જોઈને આવ્યો હું.
એવું છે?
હા.
સરસ સરસ, thank you યાર, ખૂબ ખૂબ આભાર. મને બહુ સારું લાગ્યું તમે આવ્યા તે.
હમ.
ચલો તાના, અમે મેરો એન્જોય કરીએ તાના.
હા.
સારું, ચલો.
અરે વાહ, શું મજા આવી ગઈ છે ની! આ હા હા હા, ગજબ સન લ્યા. પછી મારા સબસ્ક્રાઈબર જોડે ફોટો પડાયા અને આ નાના બાળકોને ટ્રેનમાં જોઈ અને મને મારા બાળપણની યાદ આવી ગઈ. એટલે વિક્રમ ના પાડતો હતો ને તો એમ કીધું લે ટ્રેનમાં બે, પેલા કાકાને થોડા સમજાયા અને વિક્રમને ટ્રેનમાં બેહાર્યો અને વિક્રમની સ્માઇલ જોઈને મને તો બહુ અંદરથી સારું લાગ્યું મિત્રો. એટલે તમે વિડીયોને લાઈક કરી દેજો હો. મિત્રો, આખા મેળામાં આ ટ્રેન એકલી જ એવી છે કોમાં છે ને કત્તીએ બીક ના લાગે, પણ આ ટ્રેન છે ને તમને ચોય ના લઈ જાય, બસ ગોળ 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 ફેરવી અને પાછા હતા એ ઉતાર દે અને પાછા આપણે એને પૈસા આલવાના. બોલો, આવું ચાલતું હે લ્યા? સોય ફરવા તો લઈ ના જોય. પછી આ બ્રેક ડાન્સ તો જુઓ લ્યા, ઓનું કોક બ્રેક ડાન્સ જમ્પિંગ ઇંગ્લિશમાં કહેવાય છે, પણ આપણો તો અંગ્રેજી આવડતું નહીં એટલે આપણને ખાલી બ્રેક ડાન્સ કહીએ, બરોબર. પછી આમ જે બધા બે હતા ને બધાનું આમ ગજબ એ ગજબ રિએક્શન હોય છે, કારણ કે મારો અનુભવ છે, હું કિડની ટ્રાન્સપ્લાન્ટ પહેલાં એક વખત બે હતો. ઓમ તમને શું કહેવું એટલે તમે બે હેજો, તમે બે હેજો એટલે તમે કમેન્ટ કરીને જણાવજો, બરાબર, તમારો કેવો અનુભવ છે. બસ પાછા મારા સબસ્ક્રાઈબર જોડે ફોટો પાડ્યા અને આ લાલ કલરનો હેગરો હતો ને મેં પહેરી લીધો. એટલે તમને હું ખાલી એક થોડો ટાઈમ કાઢજો ભાઈ મારો, એટલે તમે કમેન્ટ કરીને જણાવજો કે હું શેવો લાગુ છું. બાકી મને તો ખબર જ છે હું શેવો લાગુ છે, બરોબર, પણ તમે કે હે ને તો મને થોડું સારું લાગે. જુઓ લ્યા, પાછા ને કદા ને કદા સબસ્ક્રાઈબર જોડે સેલ્ફી લીધી એટલે મારો પરિવાર મળ્યો તો ને ખરેખર મને ધીમા લાગે કે આ મેળામાં કહો તો સિત્તેર ટકા પબ્લિકે ફોટા પાડ્યા છે, મતલબ સારું લાગ્યું મિત્રો. અને આ મેળામાં રાત્રેના દિવસે ફૂલ પબ્લિક આવે છે. તમે એમ આવતી સાલ આવજો, કારણ કે આ સાલ તો પતી ગયો છે મેળો. અને પછી અમે મેળામાંથી ઘેર ને કરતા હતા અને છેલ્લા એક ઓર સબસ્ક્રાઈબર મળી ગયો પાછો, અને એના કેવરાની દુકાન હતી એટલે એને કીધું બાબાજી ઉભા રહો, લેવા કેવરો લઈ જાઓ. તે ભાઈએ તો ભાઈ મફત કેવરો આલી દીધો. હું તો કહું છું એ ભગવાન, એને એટલા બધા કેવરા વેચો, એટલા બધા કેવરા વેચો કે છે ને ઓછા ટાઈમમાં કરોડપતિ બની જાય. હું તો કહું છું આમ ફૂલ માલદાર બની જાય, આપણા આશીર્વાદ છે. મારે આમ આવતી સાલ એ નથી જ કેવરો લેવો પડે ભાઈ મળે તો. પછી અમારા છેલ્લા છે ને અમારા ફેમિલી બધા મેમ્બર મળ્યો, એમાંથી અમારા ભત્રીજીને તો જુઓ લે ગદા લઈને ઉભરી છે એ, અને એમાં જે આ ગદામાંથી અવાજ આવે છે ને પીપુરીનો પો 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 કરીને એ ભરવાની બહુ મજા આવતી હતી અને એની જે સ્માઇલ હતી ને અમને જોવાની બહુ મજા આવતી હતી. એટલે મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તાર મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. જય માતાજી.